આટલા સુધી આપણે આ હતા તે લેડ આપણે રાયડો જોતા આવીએ.
એ કાકા, તમારો આવો અવાજ ચમ થઈ ગયો?
છોકરા રાતે ઊંઝો તો ને તે શીખા ઊંઝામાં શીખા હું થયો ને ગળામાં તે અવાજ આવો થઈ ગયો.
આ તો હું હું આવું ને બીજો છોકરો મને ચો હતો હતો કે તાર કાકાનો અવાજ ચો થયો.
તે હું આના આપણે આવા ઘર ગામમાં બોલ્યો જ નહીં વધારે. ઓહો, આ છોકરા રાયડો તો જો આપણો
યાર,
આ કેવો થયો? આ નાકામ તો કોઈ ઊંઝો જ નહીં.
તે તમે દવા બવા કરાવો, અવાજ સુધારો.
દવા તો હવે આપણો પૈસા આવે એટલા દસ્યો, પણ આ રાયડો તો જો જો ઉજો એ ઘણું ઉજો, નહીં ઉજો તો કશું નહીં ઉજ્યું.
બધું બગડી ગયું.
આ પેલાની તમાકુ આના કરતા આપણે તો તમાકુ વાયો સારું હતું, ઈવાની હારી થઈ.
સાચી વાત પેલા.
અચે રાજી ઈવન તો જો તમાકુ આપણે તો કોઈક તમાકુ વાવી હોત તોય કોઈક પોચ પછી વધારે ભાવ. આ રાયડામાં તો હું લેવાનું રહેશે.
સાચી વાત, તમાકુ વાવવાની હતી પણ આ વરસાદ તો વાવવા દે એમ હતું.
લે તારી એમને આપણે જઈએ
હાડો.
ઈવાની તમાકુ જોઈએ આપણે કેવી ચોટી અને કેવી ચોટી નહીં.
હા, તમે દવા કરાવી દો, અવાજ સુધરાઈ દો. છોકરા
એનો દવા તો આપણે કરાવીએ હવે. લે છોકરા, આ ચેવી તમાકુ ચેવી ચોટી દે જોજે.
વાહ કાકા, વાહ, આપણા રાયડો એના કરી તમાકુ વાવવાની હતી.
આ તમાકુ ના ભાવે હારા હોય, આપણે તો રાયડો આઈને પસ્તાણા.
સાચી વાત, ના વાવ્યું તો સારું હતું.
આ સન બાકી ખાલી વાન તમાકુ જ જો કઈ મસ્ત ચોટી જાય આખા ખેતરમાં જોજે. આપણે આ રાયડો આઈને આપણે તો ખોટા નુકસાનમાં આવશું.
એના કરતા તમાકુ વાવવાની હતી. મેં નથી કીધું કે તમાકુ વાવ, તમે તો માનતા હતા.
આ આપણે તો પણ કટન ના પાલો ના બધું મારી મારી ખર્ચા કરી કરીને રાયડો વાયો.
એના કરતા જો આ તમાકુ વગર વરસાદ, કાલ વરસાદ પડ્યો, તમાકુ ચોપી દીધી.
તાન ઓન તો પાંચ કલાક વાળી ઓછી થઈ જશે.
આપણે તો કેટલો બધો ખર્ચો થયો.
આ રાયડામાં આવી ભાવ આવી તો સારું હોત.
હમ, તો મર્યા.
તાન
એ પોણા અમને કરીએ તાણું કરીએ બીજું તો કે
મહા, આ તમાકુ પેલા દાડિયાની નહીં?
કે જાડિયાણી હ. હું તો કહું આટલું ભર્યું ને પોણી એવું આખો આખો ખેતર ભરાઈ જ આખો બધું.
હા. હમ એ મહા, પેલા બાપ દીકરો દેખો હે.
હમ ઓલે પેલો બહુ ટમરી કરતો તો પેલો મૂકો તને જેવું કહેતો કે વાળામાં આવો વાળામાં આવો.
પેલા દાડા આપણને ખબર જ કેટલું બોલતો હતો. હા હા, એને નાસ્તો ખવડાવવાનું કીધું તું ને, આજ ખવડાવી દઈએ નાસ્તો.
આ તો એને ખવડાવી દઈએ, આપણે ખાવા એને ખવડાવી દઈએ ને. આ તો બે જણા પહોંચી વળીશું.
આજ તો ગાઈ ગાઈ આવી છે ને આવી છે.
આઈશ
હા જો, પણ આ ચેવા આપણને પાછા કી પેલા ચે ચેહર સંઘને જોઈને ટમરી કરતા હતા વધારે.
હોવે એ તો એ જાડીયો હતો એટલે હું નતો બોલ્યો, ને કઈ એકલો હોત ને તો એના હું પાળો પાહો.
એ કાકા, આ પેલા તે દાડ આપણે બોલતા હતા એ નહીં?
આ પાણી.
કેવું છે?
આવ તમ પોણા
અલ્યા ભણા,
અવાજ નવું થયું એ જવા દો ને. કઈમાં આવ્યો છે, બોલાવી દે.
આ તો મારવો તો આ તો એના છોકરાનો ને બેવાને આ તો જો
થોડો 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 વોકમાં લાવજો એને. તમે આમ ગરમી કરો એટલે.
લાવ તું ઓ આંખમાં ખાય તું જોન ખાલી હું એવો લાવું હું.
એટલે ભૂપાજી હું વાતો કરો?
અલ્યા બહેરમ પટેલ હું બોલું છું આવું હું થયો?
એ તો રાતે ઊંઘ્યો તો છે કે કોઈ કાધામાં આવ્યું કોક છે તે છે અવાજ ના એવું થઈ ગયું.
ડોશીએ માર્યો તો નહીં, ગોગળા દૂસો ભરેલો એટલે આવું બોલતો થઈ ગયો છે.
ડોશીએ માર્યો લાગે છે. ઓહો,
હું વાતો કરો તમે બે જણા કોણજી કોણજી?
તમે જ ગમે તે વાતો કરીએ.
તમારે શું જોવાનું બધું
અરે તારા હું જવાનું એટલે હું
બોલે ને બોલે.
ગરમી ના કરશો.
વધારે નહીં બોલવાનું કીધું,
આ દોઢ ફૂટ્યું.
આ તો એક જ દલ મિલે ને કિરણ તો પેલા આવો ક્યાં રાયડો ખાતો ખાતો જા
નકર આ શેઢો ને કરવાની ભૂલી જાઓ તમે.
આ શું કે શેઢાઈ નીકળવામાં ભૂલી જા હવે.
શું કે અંકુડો છે ઢોલે
અમારો અમારો
મારો શેઢો તો નહીં જોતો આ શેતરમાં મારું.
મારો પાછી માં આવજો ઢોલ જો કા
કપડાવ છે
એમ કરીને હું ઉભો રહીને હાલ જ જો. પેલા તો આ છોકરાનું અહીંથી ખાલી કાઢું છે. એટલે છોકરા પાણી પાણી લાવ્યો તો નહીં, તરો લાગ્યો મને.
પેણા પડ્યું.
ચાલ લેતા આવજે
ચાલ લેતા આવીએ, અમે થોડું પીએ. અમે કેમ તાર કાકો બધા વાતો કરીએ હો.
સારું.
જઈને આવજે જલ્દી પાહો. એટલે પેલા દાડા મને તો કહેતો તો પેલા ચેહરસિંહ ને બે જણા બેઠા હતા વાળામાં.
કે વાળામાં આવજો ને.
એ તો એમ કહેતો હતો કે ચા નાસ્તો કરવા આવજો મારામાં.
હા, આયા નાસ્તો કરવા.
હા આવ્યો કરાય હેડ અમે નાસ્તો.
તે હોય શેતરમાં નાસ્તો હોય
ના અમારે તો હાલ હાલ નાસ્તો કરવો, તું નાસ્તો કરાય ગમે તે કરાય, અમારે કરવો જ સાતો.
તે તો રાતે આમું તો કે તે નાસ્તો ન કરવો હોય તો
રાતે નહીં, રાતે તો કોણ આવે ખાઈને પીને હુઈ જાવ એટલે કીધું.
તે તો તાર વારામાં
રાતે નાસ્તો હોય
આ તો અત્યારે ખેતરમાં ફરતા ફરતા એટલે ભૂખ જબર લાગી હાથ તો.
નાસ્તો હોય.
એમ નહીં, પણ રાતે નાસ્તો હોય, નાસ્તો સવારમાં હોય.
રાતે હા સવારે હોય કે વળી બપોરે હોય ખાધું ના હોય.
એટલે પણ વારામાં આવવું પડે ને ખેતરમાં હોય.
તારે ખાવો કે અમે લાયા છીએ નાસ્તો તો બે જણા
ખાવો?
ચાલ આયો લાવજો.
ખાવો ને પછી તો હું તને મસ્ત ને
ઓહો
હાલો બરો
આલું.
મહા નાસ્તો હાલો, હાલો નાસ્તો,
નાસ્તો કરવો ને તારે ઉભો રહે કિરણ,
નાસ્તો હાલો.
હા હું આલે તો મને. હા
ના હાલો નાસ્તો બીજો હાલો.
નાસ્તો
ગોઠિયા હાલો, ગોઠિયા
ઉભો રહે. ભણા તું પકડી રાખ તો મારો અણયા અળકા કૂતરો થઈને દૂસો પરો છે.
નાસ્તો હાલતો હતો.
લે કાકા મારે.
ભણા હું ટૂંકું આવી દઉં.
આ ટૂંપો ના હાલો, મરી જા, દોગમી હાલ છે.
અલ્યા
એ ચેડા ભા, એ ચેડા ભા,
આ ચેહરો ભા હોય નહીં તારા
ચહેરો ભાર તો નહીં, ચહેરો ભાર હું ચહેરો ભાર.
એ ચેડા
બાપ દીકરો.
ઓય બે હો,
ભા.
ભાઈ બેહો બેહો.
ઓય બે હો, બે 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 બોલ્યા ગણ.
ભાઈ બે લે.
તમે અત્યારે મારો, પણ તમે રાતે તમારી વાત છે ઓળખો તમે.
તું પેલા ના જેમ ટમરી કરતો તું ઓળખતો નહીં આમ આ ભોણાનો ને મહાનો તો ગામમાં
હા, અત્યારે
આખા ગામ આખા ગામમાં કોઈ નામ લેતું નહીં અમારું.
કોઈને ગોઠતા નહીં બે બે. અને તું નામ લી અમારું.
અને કીધું કે પાછા નાસ્તો કરવા આવજો.
ઓ નાસ્તો કરા કયો કરે નાસ્તો ધરે રે ને બે બે કાકો દીકરો.
રાતે તમે ખાલી ભેગા તો આવી.
મહા બે હજુ વાત કહો.
બોલ બોલ
રાતી આવો ચહેરા ભાન લઈને તમારે ઘેર આબુ હમણાં હાલ જ.
ચહેરા બા એ ઝાડિયા હું લાવ, એ ઝાડિયા તો ખાલી
એજી
તે દાડ તમને માર્યા તા ભૂલી ગયા રાતી?
ભેળો થવા દે ને.
એલો
એ તો વાંકમાં હતો એટલે હું બોલ્યો નતો ખેતરમાં, ન કઈ ન તો હું આ પૂજનો મારા ભણિયા ન.
જે તેની ભેંસો ચોરવા જો હતી.
હા તું તો માપમાં રહેજે.
તા તું છોકરું છું.
તાર કાકા ના તાર કાકાને પૂછી લે કે ચેવો નાસ્તો આલ્યો અમે.
નાસ્તો અમારે કે નાસ્તો કરાવ ખેતરમાં આવજો.
લે મગા, આ બૈરા મને જબરજસ્ત વાજ્યું
જો
રાતી આપણે ચહેરા ભાન લઈને
હવે એમ કરજે અભર દવાખાને જોઈને તો ગળાનું અને શરીરનું બધું ભેગું દવા કરાવી દેજે.
ભેળું કરાવી દેજો અમે તારા કાકાના ઘ ખાધું નહીં તાર પેલી રહીને માં ગયડી એ તો મને નહીં ખબર, હું જોડે રહું એટલે.
ગળામાં તો એમ કોઈ કાતામાં આવ્યું એવું. ના ના કોઈ કાતામાં આવ્યું ગળામાં.
હા મજા આવી ગઈ નહીં? હાથ છૂટો થઈ ગયો મારો.
ભણા થઈ ગયો ને આટલા
કઈ નહીં
રાતી હમણાં ચે
દાડા ખંડ કેવી આવતી હતી
મુકું
રાતી હમણાં ચહેરા ભાન લઈને તમારે ઘેર આબુ હો.
કે કે ચહેરા પાણ એ હાથે બચ્ચાને મેલક તું, એ હાથે બચ્ચાને તો હું બોલતો નહીં એટલે એ તો પેલા દાડા થોડો વાંકમાં ને એટલે હું બોલ્યો ના નકર
ચહેરો બા હું આપે
એ તો મને લાગે પગ ભાજી ગયો લાગે આર્યો.
ભાઈ ગયો
ભણા પોપટ જ્યો ખાટલો ઉભો થા
મહિનાનો ખાટલો.
ચાલો હેડો ચહેરા ભાન બોલાવજી, હેડો કે પગ પાજી નાખો.
ભણા હેડ અમલ્યા વધારે જો મારા હમું
હા
આ આટલા આટલા
પડતા નહીં.
આ રસ્તો રે બે જણા હેડો
ભાજો લાગે, આટલા આર્યો
હેડવાન કરો હેડ
હેડો
પગ ભાજો લાગે. દોઢો કરજો
હેડ
હેડ
તમે. રાતે બે જણા ભેગા તો કાલે ઘરે.
હેડો તમે નીકળો.
નેકળ ઓયથી. ભણા બોલ કેવું રહ્યું મારા હંગાત ફર્યો આજ તો
આજ મને આખા આ પેલા જાડિયાએ મારે તો ને એરી બધી આજ નીકળી જાય.
નીકળી જાય ને. હજી એ ઝાડિયાને તું શાંતિ રાખ, એકલામ ભેળો થવા દે. હજી મારે એને તો મારવાનો બાકી છે બે પોણા એટલે બે.
હવે કશું કરવું નહીં.
હા
હવે એક દાડો જાડિયાને ગઈ કાઢ નાખી છે આપણે.
એ ઝાડિયાનું ખેતર હોય જ છે, એ આવશે આપણે જેમ હોય ખેતરમાં ફરીએ.
આ તો જો આમ તો પગે ભઈ ગયો છે એટલે બે ત્રણ મહિના સુધી ખેતરમાં આવશે નહીં.
હા પગ જ નહીં મેલન હું કે
હું દવાખાને જાહી યાર કે દવાખાને જઈએ.
અને વળગી મને ગળું બે આવી ગયું છે. હું ગળું બે જાય, ગળું બે જાય ને લે બધું આયા તા જો કે
ઘર મહા ભોણાને મહાન ગયોમાં આવ્યા હતા. ચો ખબર છે કે શું કરશી
આટલા દાડા કઈ એમને રાશી હતી
શું કરશું તાણ આપણે હવે.
ભણા હું અહીંથી જઈએ ચોક બીજ પા
હા મહા, હવે આપણે એ રસ્તે નહીં જવું.
બોલ પોણા.
આ તો પેલો નતો કહેતો કે ચેહર સંઘને ભેગા કરીએ, એ ચેહર સંઘને ભેગા કરશે ને એ જાડીઓ તો કેવું દે.
ઓવા
હા, મને તો આ પગે હજી દુખાય. હા,
દુખાય હે મારા તો હું પણ મારે તો રોજ ઉઠીને કોકના એક બે ધોકા ખાઈ લઉં એટલે હું ટેવાઈ ગયો
પણ તમે ટેવાઈ ગયેલા છો અને માર તો નવું નવું છે ને, હજી હું તમારા અંગત સો મહિના ફર્યો ને એટલે ટ્રેનિંગમાં પાકો થઈ જાય.
એટલે. હા પૂરો થઈ રહે મારા અંગાત.
હા, એમ કરો આપણે હરવા રસ્તે જઈએ
આપણો આમ થઈને જતા રહીએ. ઈ થઈને જતો પેલો હારો જાડીયો એક આવતો ને ખેતરમાં, પા પેલો ભેળા થાવ પા તઈ થાવ બે ના બદલે તો.
તો મહી નાખશે બેને, ત્રણ થાય. પેલો તો ભાઈ ગયેલો છે, એ તો કોઈ કરશે નહીં, પણ પેલો છોકરો હે ને આ કોઈ એવું દઈ દે તો આપણે તો નહોતું થાય.
હ પેલો જાડીયો ઓવ એમ કરતા આપણો વયથી આમ થઈને નીકળી જઈએ ઘેર.
મારા માસીને ફોન કરી દેજો કે રોટલા ઉનામ બનાવીને મેં યાર વરસાદ કેવો છે, મજા આવી જાય.
આ તો હું બનાવરાઈને કઈ આવ્યો તને ખબર હે?
હા,
પનીરનું શાક જબ્બર તું ખાય ને તો આગળ સુધી ખાઈ જાય એવું બનાવ તાર માસી તાણ.
અને આવડે છે મારી માસીને વાર રાખજે. પેલું શું કહેવાય, આમ પનીરની જગ્યાએ રેગણાનું શાક ના બનાવી.
અલે ના બનાવ તું મોઢામાં આગળ મેલું તો તને.
હું તો આયો ને એ નહીં આયો ને તારનો એક દાડો દૂધી હોય, એક દાડો રેગણો હોય, એક દાડો
આજ તો હવારે હું કહીને જ આવ્યો.
આયા તારનો મને સારા રોટલા ખવડાવ્યા તમે.
હેડ હેડ તું ઘેર ખાલી પનીરનું તો શાક ખવડાવું આજ તો. હેડ
માં તમે દુખાતું જ નહીં સમજતું?
આ આપણો તો હું ટેવ પડી જઈએ રોજની કે.
આમાં તો એવું દુખાય એમ પગે.
એના પગે જવું દુખાય.
એટલે કાકા, આ ચેહરું બની આવતા.
હા ઓ લા ચેરાજી,
હેલો, કહી દઈએ કહી દઈએ કહી
એટલે મુકાજી ચમ ટસુકા કરો હો?
એટલે પેલા
આ ખેતરમાં જોવા જો આયો તો રાયડો અને તમાર તમાકુ એ ઓટો મારવા ગયો તો
હા
તે પેલા માહો ભણો ને ને એના કાલે તમે આયા તા ખબર હે, તમારે ભેંસો તોડી જતા, યુવાને માર્યા,
હો હા હો
આ પગે માં તો ભાજી નાખ્યો.
યુવાને માર્યા ને મને માર્યો.
તમને મેં નતું કીધું કે આમાં ફોન કરજો.
અલા પણ ફોન હું કરો તમાર? અરે આયા નથી, પેલા મેડી મેડી વાતો કરતા હતા અને પછી ઓને પાણી ભરવા કાઢ્યો અને પછી એકલા ભારીને મંદી પડે બે ભોણો ને માવો.
અને પછી મને કે
લ્યા શું કહેવાનું તમને,
હું તો પાવડો બાવડો બધું ખેતરમાં ભૂલીને આવ્યો.
પાવડો છે તમે મેલીના.
તન
તાન
હવે એ હાથમાં જો ગણાવશે એ કહેજો પેલા.
એ આપણા ખેતરે જ હતા.
એમ કરો, આપણે એ શેતમ નહીં થવું. શેતમ રહે ને તો કોકને એ કહે કે મને સ્પેશિયલ મારવા એકણા.
હોવે
આપણે હેડો મારા બોરી બેચ છે ને ચોપા વાઈટ જોઈને ઊભા રહીએ. શું જા હે એરિયા બે.
હા, એના નેકળશે તો આ રસ્તો જ ને.
આમ તો મારે જવું શેતમ પર હવે નહીં જવું, એ ગમે તે ફરસી ને આબુ તો એક ઝોપા જ પડશે, કેમ કે રસ્તો જ એ રહ્યો એક.
પણ તમે નતા કહેતા કે મારે ત્યારે ખોડ છોડી જાય, કદી આવું નહીં કરે.
એટલે મને હું ખબર કે અરે આવું કરશે.
આ તો છેતરીને માર્યા મને કે પાણી ભરવા જાય ને પછી માર્યા, મને માર્યો તો.
તને તો નતો મારે, તને મારે.
ઓવે એટલે પેલા માના ચડી એકલા ભારીને ચડી બેઠા બે જણા અને પછી અમારો છોકરો આવ્યો નથી, એને મંડી પડે.
હમ હા, તમે હેડજો અત્યારે. પહેલા તમને કહું ગોરી બિહારું શાંતિ ચોપા.
આ હેડા તો નહીં પગે જોજો.
એવું હવે હવાનું તો કોક કરવું તો પડશે.
પગ ભાજી નાખ્યો.
અને આ ચેહરાજી, આ પગે એક તો એવું માર્યું અને તે કોઈ આમ દેખ હેડાતુંય નહીં. આટલા ઉભા રહેજો.
એ નહીં, આ ભાજી તો બરોબર, આ અવાજ ન ઉઠી.
એ તો કોઈ કાદામાં આવ્યું તું રાતી.
રાતે શિખર ઊંઝો તો ખાઈને તે શિખર અવાજ નવું થયો ને હવામાં જાજો ને તનનો અવાજ આવો થઈ ગયો.
બરાબર છે, પેલો ને મારે તો સમજાય, પણ અવાજ નહીં કોક થયું. હમ કાજી, તો હવે તો તમારે તો બે વાળું દવાખાનું આવ્યું.
અને હા બે વર્ષ આવ્યો એક તો આ ગાડાનું, એક તો દવાખાને જવાનું તો હમું કરાવવા, અને ઓછા તો પગ ભાજી નાખ્યો હોવાની.
હા હા હા,
હડો દવાખાન.
લેજો, એક તો પગે રેવડાતોય નહીં.
પણ મારા ખેતરમાં જવું, તમે મને હવે ખોટી કરવાનું કર્યું હોય
અને માઉન ભોણો બે જણા તને ખેતરમાં હું તો જો ઓટો મારવા જ ગયો તો મંડી પડે આઈ.
એવું?
ઓ
એ તો હું કીધું કે ચહેરા બાન કહી દઉં કે રાતે બોલાવીને આવીએ એમ કે.
રાતથી બોલાવા નહીં આપું તું અત્યારે હેઠ મારા બોલના ગફામાં બેઠે એરા ગમે ત્યાં જાય ને એ થઈ નતા ખીચવાય નહીં તો બીજો રસ્તો જ ચોખેરથી એટલો પડે.
તો હાલતા ને ખેતરમાં એકણ હતા, પછી કે અમે ત્યાં હેડ્યા.
એરા પાછા ઓમ જ્યાં હશે ને જો એ તો રસ્તો જ એક જ છે, ચો જવાના ગમે તે આખા ઓટામાં ફરીને આવવાના.
ઓય એને ઓમ જાય પેલી બાજુ
ને બે જણા શિખર આજ હું કરવા આયા હતા? શિખર એ બાજુ ફરતા ફરતા આયા હતા.
એ કોક તમાકુ આપવાનું તો કહેતા હતા, વાઈ હક નહીં વાઈ, ખૂબ કર્યું ખબર નહીં.
હવે શિખર તમાકુ વાઈ કે શિખર બીજો ના શિખર કોઈ જોવા આવી વસ્તુ ચોરવા માટે.
ઈવાનું નક્કી નહીં. હા
લેડા કે તો શાંતિ શાંતિ.
તો આપણો મેં અઠવાડિયા મર મારા તે અઠવાડિયે દેખાણા હતા,
બુખાર
હા
હવે અઠવાડિયા સિવાય દેખાશે નહીં એ રહ્યા બે.
એ તો આજ છેતરીને મારી ગયા.
એટલે તને છેતરીને મારી ગયા તારા કાકા બેના, પણ મને અઠવાડિયા સિવાય દેખાશે નહીં ને. આપણો હેડો હવે પેલા દવાખાનું લઈ રહ્યો, પછી અઠવાડિયા ચેડ વાત હોય.
હડો,
અરે લેજો દવાખાને જલ્દી. ના હોય તો કોઈક સાધન બાધન બોલાવો હોય કેમ તે બેસી જાઓ.
ક્ષેત્રમાં સાધન લાવું.
કોઈક બાઈક બાઈક કોકને બોલાવો કે.
જય માતાજી મિત્રો, અમારા ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અમારા આવા અવનવા વિડીયો આવતા રહેશે, જોવા માટે તમે સબસ્ક્રાઈબ કરીને રાખજો ચેનલ
તમે વિડીયો જોશો તો અમને મજા આવશે વિડીયો બનાવવામાં. જય માતાજી મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
અને અમને ફૂલ સપોર્ટ કરતા રહેજો.
આ અમારી નવી ચેનલ છે.